મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, મહેનત કરવા છતાં ખિસ્સામાં પૈસા ટકતા નથી. લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા કરો આ પાંચ ઉપાય. કેટલીક વાર સખત મહેનત કરવા છતાં પણ વ્યક્તિ પૈસા કમાઈ શકતો નથી, તો કેટલીક વાર એવું પણ બનતું હોય છે કે પૈસા આવે છે પરંતુ ખર્ચ કે દેવું વધી જાય છે કે આ ઉપરાંત તેમાંથી બચત બિલકુલ થતી નથી. પરંતુ જ્યારે આવી પરિસ્થિતિ આવે તો તેમાંથી બહાર નીકળવા માટે જ્યોતિષ શાસ્ત્રમાં કેટલાક ઉપાય બતાવવામાં આવ્યા છે, જેને અપનાવવાથી તમે ધનની પ્રાપ્તિ કરી શકો છો અને સાથે સાથે દેવાથી પણ મુક્તિ મેળવી શકો છો. આવો આજે ધન પ્રાપ્તિ માટેના ઉપાય જાણીએ. 1. મહાલક્ષ્મીની પૂજા કરો. હિન્દુ ધર્મમાં શુક્રવારને દેવી લક્ષ્મીની પૂજા કરવી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે તમારે ધનની દેવી માં લક્ષ્મીની પૂજા કરવી જોઈએ અને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને તમારા કૃપા કરશે. 2. ધન લાભ માટે. ધન પ્રાપ્તિ માટે તમારે વિધિ વિધાનપૂર્વક કનકધારા સ્તોત્રનો નિયમિત પાઠ કરવો જોઈએ. તેનાથી દેવી લક્ષ્મી તો પ્રસન્ન થશે જ, સાથે સાથે આર્થિક લાભની પ્રબળ તકો પણ ઊભી થશે. 3. ગાયને રોટલી ખવડાવવી. ગુરુવારના દિવસે લોટમાં થોડી હળદર મિક્સ કરીને તેમાંથી રોટલી બનાવો અને તે ગાયને ખવડાવો. આ ઉપાય કરવાથી તમારા જીવનની ઘણી મુશ્કેલીઓ દૂર થશે, તેમજ તેની સાથે સાથે ઘરમાં પૈસા પણ ટકશે અને ખર્ચ પણ ઓછો થશે. 4. હનુમાનજીને ભોગ લગાવો. આર્થિક સમસ્યાથી છુટકારો મેળવવા માટે પીપળના પાન પર રામ લખીને હનુમાન મંદિરમાં રાખીને આવી જાઓ. તેમજ આ સાથે હનુમાનજીને ચણાના લોટમાંથી બનેલી મીઠાઈ પણ અર્પણ કરો. આવું કરવાથી હનુમાનજી પણ તમારા પર પ્રસન્ન થશે. 5. આસોપાલવના ઝાડના મૂળનો ઉપાય. શુક્રવારના દિવસે આસોપાલવના ઝાડના મૂળ લાવીને તેને પૈસાની જગ્યાએ અથવા ઘરની તિજોરીમાં મૂકી દો, જેથી ઘરમાં પૈસાની કમી નહીં રહેશે, પૈસા આવતા રહેશે અને બચત પણ થશે. માંગ લક્ષ્મી ટૂંક સમયમાં જ તમારા ઉપર કૃપા વરસાવશે. મિત્રો, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો. આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. Goga Ni Vato ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.